નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી જે વનરક્ષકની પરીક્ષા લેવાની હતી તો એ વનરક્ષકની પરીક્ષા માટે એક અગત્યની જાહેરાત કરવામાં આવી છે. અને આ જાહેરાતમાં એવું વિદ્યાર્થી મિત્રો તેમણે દર્શાવેલું છે કે જે જે લોકોએ એક્ઝામ આપેલી હતી તો તે લોકો તેમના માર્ક્સ જોઈ શકશે. તો હવે કોણ લોકો માર્ક્સ જોઈ શકશે તો વિદ્યાર્થી મિત્રો આપણે આ નોટિફિકેશનમાં જોઈએ અને તમે કેવી રીતના માર્ક્સ જોઈ શકશો તે બી હું તમને જણાવીશ. તો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ તો આ નોટિફિકેશનમાં એમણે એવું લખેલું છે કે ટોટલ આઠસો ને ત્રેવીસ જગ્યા હતી વનરક્ષકની, અને જેમાં સીબીઆરટી એટલે કે સીબીઆરટીથી એક્ઝામ લીધી, ત્યારબાદ તેમણે ફિઝિકલ લીધી અને ત્યારબાદ તેણે શું કરેલું કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરેલું અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું પછી તેમણે જેટલા લોકો સિલેક્ટ થયા તે એનું મેરિટ ત્રેવીસ અગિયારના દિવસે ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના દિવસે પ્રસિદ્ધ કરેલું હતું. હવે એ મેરિટમાં એણે ત્રણ અલગ અલગ કેટેગરી આપેલી હતી કે જેમને પહેલી કેટેગરી એટલે કે એનેક્સચર એમાં એવા લોકો હતા કે જે લોકો સિલેક્ટ થઈ ગયા છે, એટલે કે આઠસો ત્રેવીસ લોકો જે સિલેક્ટ થઈ ગયા છે તે એનેક્સચર એમાં હતા. ત્યારબાદ જે એનેક્સચર બીમાં એટલે કે જે વેઇટિંગ લિસ્ટવાળા લોકો એટલે એટલે કે એમનું ડોક્યુમેન્ટ થઈ ગયું છે પણ મેરિટમાં નામ નથી આવી શક્યું, પણ તે લોકો વેઇટિંગમાં છે. અને જે એનેક્સચર સીમાં કયા કયા લોકો હતા કે માનો કે જે લોકો ગેરહાજર હોય અથવા તો જે પસંદ ન પામ્યા હોય અથવા તો જે માનો કે જે વેઇટિંગ લિસ્ટમાં ન હોય તે લોકોનું નામ એનેક્સચર સીમાં હતું. આ બધા લોકો છે ને વિદ્યાર્થી મિત્રો એમના માર્ક એ લોકોને ખબર પડી ગઈ હતી. પરંતુ જે વિદ્યાર્થી મિત્રો જે ફિઝિકલ માટે સિલેક્ટ નહોતા થયા પરંતુ તેમણે ખાલી સીબીઆરટી આપેલી હતું તો તે બધા વિદ્યાર્થી મિત્રોને પોતાના માર્ક્સ જાહેર જાણવા હોય તેમની માટે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે તેમણે પોતાની એક પીડીએફ જાહેર કરી છે. અને પીડીએફ વિદ્યાર્થી મિત્રો આ આખી પીડીએફ છે. આ પીડીએફ હું વિદ્યાર્થી મિત્રો મારી ટેની ટેલિગ્રામ ચેનલ છે તેમાં મેં શેર કરેલી છે. તો ટેલિગ્રામ ચેનલમાં જોડાવા માટે વિદ્યાર્થી મિત્રો નીચે જે મેં લિંક આપેલી છે લિંકમાં ક્લિક કરીને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો અને તેમાં જે પીડીએફ આપેલી છે તે પીડીએફમાં વિદ્યાર્થી મિત્રો તમે તમારા માર્ક્સ જોઈ લેજો અને કોમેન્ટમાં જણાવજો કેટલા માર્ક્સ છે અને કેટલા માર્ક્સ તમારા હતા અને નોર્મલાઇઝ થઈને કેટલા માર્ક્સ થયા છે વિદ્યાર્થી મિત્રો. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. આભાર વિદ્યાર્થી મિત્રો.